નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત haresh bera, Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર વિશે. માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર બનાવે છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું ઇફકો કંપનીનું કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આવે છે. અલગ અલગ કંપનીઓના ખાતરોના રિઝલ્ટ સેમ છે, પરંતુ શક્ય છે કે અમુક ટકાવારીમાં થોડો ઘણો ફેરફાર હોવાની શક્યતા છે, પરંતુ મોટાભાગે દરેક ખાતરોના રિઝલ્ટ સેમ છે. Iffco calcium nitrate ખાતર કયા કયા પાકોમાં ઉપયોગી છે, કેટલી માત્રામાં તેનો વપરાશ કરવો, આપણા પાકને શું ફાયદો કરે છે, કયા સમયે આપવું, કયા ખાતરો સાથે મિક્સ કરી આપી શકાય, કયા ખાતરો સાથે ક્યારેય પણ મિક્સ ન કરવું, આનાથી ફાયદા જ થાય કે નુકસાની થવાની પણ શક્યતા છે, તમામ મુદ્દાઓની વિગતવાર ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વિડીયો અપલોડ કરીએ ચેનલમાં તો તેનું માહિતી, તેનો મેસેજ આપના મોબાઈલમાં આવી શકે. જે ખેડૂત મિત્રો ખેતીની સાથે આયુર્વેદની અંદર પણ આયુર્વેદના ચાહક મિત્રો છે, તો આપણી બીજી ચેનલ છે આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી, જેની અંદર આપણે આપણા જીવનને ઉપયોગી આયુર્વેદને લગતી ઘણી બધી માહિતીઓ સરસ રીતે શેર કરીએ છીએ આપના સુધી. તો તેવા મિત્રો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને એની લિંક મળી જશે. હવે દોસ્તો, Iffco calcium nitrate નામ ઉપરથી જ આપને ખ્યાલ આવે કે આની અંદર બે પોષક તત્વો છે, એક છે કેલ્શિયમ અને બીજું છે નાઇટ્રોજન. આની અંદર નાઇટ્રોજન છે 15.5%, તે નાઇટ્રેટના સ્વરૂપમાં છે, અને કેલ્શિયમ છે 18.5%, તે કેલ્શિયમ સંપૂર્ણ પાણીમાં દ્રાવ્ય છે અને પૂરેપૂરું નાઇટ્રોજન અને પૂરેપૂરું કેલ્શિયમ આપણા પાકને ઉપલબ્ધ થાય છે. કેલ્શિયમના ફાયદાઓ ઘણા બધા છે. આપણા માનવ શરીરની જ વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે કેલ્શિયમને કારણે આપણા હાડકાં મજબૂત થાય છે, આપણા સ્નાયુ મજબૂત થાય છે અને આપણી બોડીની અંદર બળ આવે છે. આવી જ રીતે કેલ્શિયમ છે એ વનસ્પતિની અંદર, આપણા કોઈ પણ પાકોની અંદર આવી જ મજબૂતી પ્રદાન કરે છે. પાકને જ્યારે એની ઉપર પુષ્કળ માત્રામાં માલ થાય તો તેને જમીન ઉપર ઢળી જતા રોકે છે. એની ડાળીઓ ઉપર જ્યારે આપણું પ્રોડક્શન છે, કોઈ પણ ઉત્પાદન, એનું વજન થાય તો તેવા સમયે આપણી ડાળીઓને મજબૂત રાખે, એને ઢળતી રોકે છે. આમ આપણા પાકને મજબૂત રીતે ઊભો રાખવા માટે કેલ્શિયમ તત્વ ખૂબ જ જરૂરી છે. તે આપણા છોડની જે ડાળીઓ છે, થડ છે, એની બાહ્ય દિવાલના જે કોષો છે તેમાં મજબૂતી, એક પ્રકારનું સ્ટ્રેન્થ, અકડ ઊભી કરે છે. એટલે આપણો પાક છે એ મજબૂત રીતે ઊભો રહે છે અને મજબૂત રીતે ઊભો રહેલો પાક અંતે આપને સારું ઉત્પાદન આપે છે. એટલે આપણા કપાસ જેવા પાકો છે, તુવેર જેવા પાકો છે કે જે પાક ઉપર પ્રોડક્શન, આપણો માલ વજન વધે અને નમી જતા હોય તેવા પાકોમાં કેલ્શિયમ ખૂબ જ ઉપયોગી છે. જે આપણા શાકભાજી વર્ગના પાકો છે, ટમેટાં છે, કોબી છે, રીંગણ છે, કે એ પાકોની અંદર ઘણી વખત બહારની જે એની છાલ છે એ આછી હોવાથી ઘણી વખત આપણો એમાં તિરાડ પડી જતી હોય છે. તો આ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઉપયોગ કરવાથી કેલ્શિયમ છે એ બાહ્ય જે એની છાલ છે એને મજબૂત કરે છે, એટલે એ ફાટતા નથી. એની સાથે લાંબા સમય સુધી તે આપણા શાકભાજી છે બગડતા નથી. એટલે શાકભાજીના પાકોની અંદર આપણા જે બાગાયતી પાકો છે કે જે આપને ફળનું ઉત્પાદન આપે છે તેવા પાકોની અંદર પણ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપવાથી કેલ્શિયમને કારણે તે ફળ આપણા જલ્દીથી બગડતા નથી. આપણા જે કંદમૂળ વર્ગના પાકો છે, ડુંગળી છે, લસણ છે, બટાટા છે, કે આ પાકો એવા છે કે જેને આપણે ઉત્પાદન આપને મળી ગયા પછી અમુક મહિનાઓ સુધી આપણે એને સાચવવાના હોય, સ્ટોર કરવાના હોય, તો તેવા પાકોની અંદર પણ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઉપયોગ કરવાથી કેલ્શિયમને કારણે તે ડુંગળી છે, લસણ છે, બટેટા છે, એની જે બાહ્ય દિવાલ છે એકદમ એને મજબૂતી પ્રદાન કરે છે. એટલે ઝાઝા દિવસો સુધી આપણે એને સ્ટોરેજ કરી શકીએ છીએ. તેમાં પણ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર, આ કેલ્શિયમ છે, ખૂબ જ ઉપયોગી છે. કેલ્શિયમના ઘણા બધા ફાયદા છે દોસ્તો. કેલ્શિયમ જમીનમાં આપવાથી જમીનમાં રહેલું જે પોટાશ છે, ઘણા બધા જે મેગ્નેશિયમ જેવા પોષક તત્વો છે એને છોડને લેવામાં પણ કેલ્શિયમ મદદરૂપ થાય છે. કેલ્શિયમના ઘણા બધા ફાયદાઓ આપણા પાકની અંદર જોવા મળે છે અને કેલ્શિયમની ખામીની હિસાબે ઘણા બધા રોગો આવવાની પણ શક્યતા છે. એટલે કેલ્શિયમને કારણે આપણા પાકની જે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો થાય છે. કેલ્શિયમને કારણે આપણા જે ફળ અને ફૂલ પાકના જે ખરી પડતા હોય છે તેમાં પણ ઘટાડો જોવા મળે છે. ફળ અને ફૂલને ટકાવી રાખે છે અને ઉત્પાદન આપણે સારામાં સારું આપવામાં કેલ્શિયમ ખૂબ જ મદદકારક છે. નાઇટ્રોજન વિશે તમામ ખેડૂત મિત્રો જાણે છે, એના વિશે કંઈ જણાવવાની જરૂર નથી કે આપણો પાકનો વૃદ્ધિ વિકાસ કરે છે, પાંદડા, ફળ, ફૂલની સાઇઝ વધારે કરે છે. પણ એક વસ્તુ ખેડૂત મિત્રો માટે જાણવી જરૂરી છે કે આ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરની અંદર જે નાઇટ્રોજન છે એ નાઇટ્રેટના ફોર્મમાં છે. યુરિયા ખાતર છે, એમોનિયમ ખાતર છે, અલગ અલગ ફોર્મમાં નાઇટ્રોજન ખાતરો આવતા હોય છે. તો કોઈ પણ નાઇટ્રોજનયુક્ત ખાતરો છે એમાઇડના સ્વરૂપમાં હોય, દાખલા તરીકે યુરિયા છે આપણું, એમાં એમાઇડના સ્વરૂપમાં નાઇટ્રોજન હોય, તો એમાઇડ છે, એમાઇડમાંથી તે એમોનિયામાં કન્વર્ટ થાય છે, એમાંથી તે નાઇટ્રેટમાં કન્વર્ટ થાય છે અને કોઈ પણ છોડ છે એ નાઇટ્રોજનનો નાઇટ્રેટના સ્વરૂપમાં ગ્રહણ કરે છે. તો આ કેલ્શિયમ નાઇટ્રેટ જે ખાતર છે દોસ્તો, એમાં જે નાઇટ્રોજન તત્વ છે એ નાઇટ્રેટના સ્વરૂપમાં છે. એટલે ખેતીની જમીનની અંદર આપણે નાખતાની સાથે જ છોડ સીધે સીધું તેને ગ્રહણ કરે છે, એટલે વધુમાં વધુ ફાયદો કેલ્શિયમ નાઇટ્રોજન ખાતરનો, નાઇટ્રેટ ખાતરનો આપણા પાકને મળે છે. ઘણી વખત એવા અનુભવમાં આવેલું છે કે ઘણા બધા ખાતરો નાખવા છતાં આપણા પાક એનો રિસ્પોન્સ ના આપતો હોય, તેમાં એનો વૃદ્ધિ વિકાસ જોવા ન મળતો હોય, તો તેવા સમયે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઉપયોગ કરવાથી તરત જ આપણા પાક ઉપર એની અસરો જોવા મળે છે અને તરત જ આપણો પાક છે એ વૃદ્ધિ વિકાસ કરવા માંડે છે.
હવે દોસ્તો, દરેક પાકોની આપણે ચર્ચા કરી. કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર છે એ ખેતીના કોઈ પણ પાકોની અંદર આપ ઉપયોગ કરી શકો છો. મકાઈ જેવા પાક છે, શેરડી જેવા પાક છે કે જે લાંબા થઈને ઘણી વખત નમી પડતા હોય તો તેમાં પણ, ટૂંકમાં કોઈ પણ ખેતીના પાકોની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો આપ ઉપયોગ કરી શકો છો. આ એક કન્ડિશન છે કે જો આપણી જમીનની અંદર પૂરતી માત્રામાં કેલ્શિયમ હોય તો ઉપરથી કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપવાની કોઈ જરૂરિયાત નથી, ઉપરથી કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરના ખર્ચા ચડાવવાની કોઈ જરૂરિયાત નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો, જમીનનો એક રાસાયણિક ટેસ્ટ કરાવી લેવાથી આ માહિતી આપને ખ્યાલ આવશે. કેલ્શિયમ નાઇટ્રેટ કયા સમયે આપી શકાય દોસ્તો તેની વાત કરીએ તો કોઈ પણ પાક છે 30-35 દિવસ ઉપરનો થાય ત્યારે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપી શકીએ છીએ. એનાથી આગળ કોઈ પણ પાકની અંદર જ્યારે ફૂલ આવવાની શરૂઆત હોય તે સમયગાળાથી લઈ અને ફળ બંધાઈ જાય તે વચગાળાના સમય સુધીમાં ક્યારેય પણ આપણે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઉપયોગ એમાં એ સમયગાળામાં કરી શકીએ છીએ. કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર જો જમીનમાં આપવાનું હોય તો 20થી 25 કિલો પ્રતિ એકરના પ્રમાણે આપણે જમીનમાં એનો આપવાનો ઉપયોગ કરવાનો છે અને ઉપરથી છંટકાવ કરવા માટે પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો પ્રતિ લીટર પાણી 5થી 10 ગ્રામ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો આપ કોઈ પણ પાકમાં સ્પ્રે કરી શકો છો. એક આદર્શ માત્રાની વાત કરીએ તો 15થી 16 લીટરના પંપમાં 80થી 100 ગ્રામ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર ઓગાળી અને આપણે 15 દિવસના ગાળે 2થી 3 છંટકાવ કરશું તો આપણા પાકમાં એનું રિઝલ્ટ જોવા મળે છે. પણ ખેડૂતોના અનુભવના આધારે સ્પ્રે કરવા કરતાં જમીનમાં કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપેલું હોય તો તેનું ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ દોસ્તો જોવા મળે છે. કયા કયા ખાતરોની સાથે આપી શકાય તેની વાત કરીએ, એના કરતાં કયા ખાતરો સાથે નથી આપવાનું તેની વાત કરવી ખૂબ જ મહત્ત્વની છે. તો કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર છે એ કોઈ પણ સલ્ફરયુક્ત ખાતરોની સાથે મિક્સ કરી આપવાનું નથી. એમોનિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, આવા કોઈ પણ ખાતરોની અંદર સલ્ફર તત્વ આવતું હોય તો તેમાં કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર બંનેને મિક્સ કરી આપવાના નથી. અથવા તો કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર જમીનમાં આપેલું હોય તો 5-7 દિવસ સુધી કોઈ પણ સલ્ફરયુક્ત ખાતર જમીનમાં આપવાનું નથી. 0-0-50 છે તો તેની અંદર પણ પોટેશિયમ સલ્ફેટ છે તો તેની અંદર પોટાશની સાથે સલ્ફર છે તો તેની સાથે પણ મિક્સ કરવાનું નથી. જે આપણા સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે તો તેની અંદર પણ સલ્ફરની માત્રા હોય છે તો તેની સાથે પણ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર મિક્સ કરી આપવાનું નથી. કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપવાનું પાકમાં ક્યારે આપણે ટાળવું જોઈએ તેની વાત કરીએ દોસ્તો, તો જ્યારે પણ આપણા પાકની અંદર કોઈ પણ રોગનો એટેક હોય, ફૂગજન્ય રોગ હોય, વાયરલ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય, તો તેવા સંજોગોમાં કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર વાપરવાથી તે રોગોની જે ફેલાવાની ઝડપ છે એ વધી શકે છે. તો આવા સંજોગોમાં કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આપણા પાકને આપવાનું નથી. એટલે મિત્રો, આ જોઈ આપણે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરની શક્ય એટલી માહિતી આપના સુધી પહોંચાડવાનો એક વિનમ્ર પ્રયાસ છે. માહિતી જો સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને આવી જ સરસ મજાની ખેતીને ઉપયોગી ખેતીલક્ષી માહિતી આપણે આવતા રહેશું, તો આપણી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.